માંડવી શ્રી નાગનાથ મંદિરે 12મા પાટોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. માંડવીના ઐતિહાસિક શ્રી નાગનાથ મહાદેવ મંદિરે 12મા પાટોત્સવ ભાવભેર ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ધ્વજારોહણ, લઘુરુદ્રી, રુદ્રીપાઠ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બહોળી સંખ્યામાં ભાવિકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શ્રી નાગનાથ ભાવિક ગણે જહેમત ઉપાડી હતી. માહિતી મંગળવારે 1 કલાકે પ્રાપ્ત થયેલ છે.
મારું નામ બીજલ જગદીશ ઓઝા, નવાપુરા મધ્યે રહું છું. આજ રોજ નાગનાથ મહાદેવ મંદિરમાં 12મો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં અમે સૌપ્રથમ ત્યાં યજ્ઞ કરાવીએ છીએ જોડલાઓ દ્વારા અને ત્યારબાદ દાદાની ધજાનો ચડાવો લેવામાં આવે છે અને જે ચડાવો જે પ્રમાણે આવે છે એ લાભાર્થી એનો લાભ લે છે. ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને આ સમગ્ર ટ્રસ્ટીગણ અને નાગનાથ ભાવિકગણ સાથે રહીને બધું કાર્યક્રમની ઉજવણી કરે છે. અને આ મંદિર જે નાગનાથ મંદિર છે, માંડવીનો 445 વર્ષ સ્થાપના દિન છે, એનાથી પણ પુરાણું મંદિર આવેલું છે અને આ મંદિરનું અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે, જે લગભગ આવનાર 2 મહિનાની અંદર પરિપૂર્ણ થઈ જશે. ત્યારબાદ આનું પણ એક મોટું અમે આયોજન કર્યું છે, જેનું અમે ગોઠવવાના છીએ. અને ત્યારબાદ આજે જણાવવાનું કે કાલ મહાશિવરાત્રી પર્વ છે, ત્યારે પણ અમે નાગનાથ મંદિરની અંદર મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં ભક્તગણો આવે છે. તો મારી સર્વ મહાદેવ પ્રેમી જનતાઓને નમ્ર વિનંતી છે કે કાલે આપણા દેવાધિદેવ મહાદેવનો પર્વ છે, તો સૌ ખુશીભેર એમાં જોડાઓ અને લાભ લઈ અને ખૂબ જ આનંદથી ઉત્સવ ઉજવો એવી સબને શુભકામના છે. અને કાલે મહાશિવરાત્રી પર્વની સૌ નાગનાથ ભાવિકગણો વતી અને બધા વતીથી મારી સૌને શુભકામના.
જય મહાદેવ. મારું નામ કિમકી ડોરુ છે. હું એડવોકેટ નોકરી છું માંડવી મધ્યે. આજે જે નાગનાથના પ્રાંગણમાં જે મહાશિવરાત્રિનું જે પર્વ ઉજવી રહ્યો છે, આજે આ પાટોત્સવ 12મું પાટોત્સવ છે આજથી. અને અહીંયા મહાશિવરાત્રિના નિમિત્તે બધા જે મહાગણ પધારેલા છે, એમનું બધાનું બધું હાર્દિક સ્વાગત છે. તેમજ આ મહા મંદિર જે 550 વર્ષ જૂનો છે અને એનું બહુ મહત્વ છે. આ સ્વયંભૂ મહાદેવ છે, I think. જય મહાદેવ.